તો રાજકોટના પૂર્વ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવનો ફોટો Viral. રાજકોટમાં અન્ય ગેમ ઝોનની મુલાકાતના ફોટો Viral થયા છે. રાજુ ભાર્ગવના ગેમ ઝોનમાં મુલાકાતના ફોટો Viral થયા છે. તો રાજુ ભાર્ગવ કે જેઓ પોલીસ કમિશનર હતા રાજકોટમાં, તેમને પદ પરથી હટાવવામાં આવ્યા છે, પરંતુ અલગ અલગ ગેમ ઝોનના મુલાકાત લેતા તેમના ફોટો Viral થયા છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે લાઈવ. મયુર, જણાવશો, રાજુ ભાર્ગવના ફોટોઝ Viral થયા છે, કયા કયા ગેમ ઝોનની તેઓ અત્યાર સુધી મુલાકાત લઈ ચૂક્યા છે અને શું તેઓ આ રીતે ગેમ ઝોનની મુલાકાત લેતા જ હતા સમયાંતરે?
પ્રીતિ, જે પ્રકારે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ થયો છે ત્યારબાદ અલગ અલગ વિભાગના અધિકારીઓ હોય, રાજનેતાઓ હોય, તમામ લોકોના ટીઆરપી અને અન્ય ગેમ ઝોનની અંદર મુલાકાતના ફોટો Viral થયા છે. ગઈકાલે જ પ્રવીણકુમાર મીણાનો જે ફોટો છે તે Viral થયો હતો અને ત્યારબાદ એ ખુલાસો થયો હતો કે 2022ની અંદર પ્રવીણ મીણા છે કે જે તે વખતે રાજકોટના ડીસીપી હતા ત્યારે તેની બર્થડે પાર્ટી હતી અને અન્ય અધિકારીઓ છે તેમને પણ ત્યાં તેમને આમંત્રિત કર્યા હતા અને બર્થડે છે તેની ઉજવણી કરવામાં આવી હતી. તમામ અધિકારીઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉપરાંત કેટલાક સામાજિક શ્રેષ્ઠીઓ અને રાજનેતાઓ છે એ પણ અહીંયા હાજર હતા તેવી વિગતો સામે આવી રહી છે. જો કે રાજુ ભાર્ગવના ફોટાની જો વાત કરવામાં આવે તો રાજુ ભાર્ગવનો ફોટો બે અલગ અલગ પોસ્ટની અંદર Viral થયો છે. તેમાં સ્પષ્ટ બેકગ્રાઉન્ડની અંદર એ પુરવાર નથી થયું હતું કે એ ટીઆરપી ગેમ ઝોનનો ફોટો છે કે પછી રાજકોટના અન્ય કોઈ ગેમ ઝોનનો. ચોક્કસ ત્યાં ગો કાર્ટનું જે મેદાન છે એ પ્રકારનું મેદાન જોવા મળી રહ્યું છે. એટલે રાજકોટની અંદર જે પ્રકારે અલગ અલગ 6 કરતાં વધુ ગેમ ઝોન અને ગો કાર્ટ સહિતના જે આયોજનો હોય છે ત્યાં આ પ્રકારની વ્યવસ્થા હોય છે. એટલે સ્પષ્ટ રૂપથી એ સાબિત નથી થતું કે તે કયા ગેમ ઝોનનો ફોટો છે, પરંતુ ચોક્કસ જે પ્રકારના ફોટો સામે આવી રહ્યા છે કે અલગ અલગ ગેમ ઝોન કે જ્યાં સામાન્ય મંજૂરીઓ નથી છતાં પણ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ત્યાં મુલાકાત લે છે, ત્યાં પોતે કાર્યક્રમની હાજર રહે છે અથવા તો એમના પોતાના કોઈ કાર્યક્રમ હોય ને તેઓ ત્યાં હાજર રહેતા હોય. એટલે સામાન્ય રૂપથી જનતાના મનની અંદર, સૌ કોઈની અંદર સવાલ ઉઠે છે કે 4 વર્ષથી ગેરકાયદે રૂપથી ધમધમતો આ ટીઆરપી ગેમ ઝોન અને અન્ય ગેમ ઝોનો છે કે તેમની પાસે ફાયરની સામાન્ય મંજૂરી નથી. એ ગેમ ઝોનની અંદર એન્ટ્રી અને એક્ઝિટ માટે માત્ર એક જ દરવાજો અને એક જ સીડી છે, છતાં પણ તેમ કોઈ બાહોશ અધિકારી અથવા તો બાહોશ કહી શકાય તે પ્રકારના ઉચ્ચ અધિકારીઓના ધ્યાનમાં પણ આ વાત ના આવી. તેઓએ ગેમ ઝોનની મુલાકાત લીધી હશે એટલે ચોક્કસ એમને ખ્યાલ હશે કે આખે આખું ફોમ અને લોખંડનું સ્ટ્રક્ચર અહીંયા આવેલું છે.
જી
જો એક સામાન્ય દિવાસળી અથવા તો બીડીનો તણખો પણ ત્યાં લાગે તો બ્લાસ્ટ થઈ શકે છે, પરંતુ આ કોઈ વસ્તુ ધ્યાને ના આવતા અંતે આ અગ્નિકાંડ સર્જાયો હતો.
બિલકુલ મયુર, આભાર મયુર તમામ વિગતો માટે.